Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે આજે 9:30. 9:30 વાગે આજે આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે. અને આજે જો આપણે બહાર અહીંયા કામ ચાલુ છે. ઓહો, ડેન્જર છે. જો આ ટીપણું જોઈને કોઈને કંઈ યાદ આવી ગયું? બાપા, બીક લાગે આ ટીપણાથી તો. જો ટીપણું દેખાઈ ગયું સવાર સવારમાં. કોઈને કંઈ યાદ આવ્યું કે ના અહીંયા ટીપણું જોઈને કેજો. એ ટીપણાની કહાની જેને ખબર હોય એ કહેજો. એ ટીપણાની બહુ બીક લાગે કે આવું આવું પણ લેડીઝો કરી શકે, એટલે એવું છે. અને આજે તો ગરમી બહુ છે, એટલે મમ્મી ને પપ્પા છે ને પ્રાશિવને એમની રૂમમાં એસીમાં મસ્ત રમાડે છે. જો, અહીંયા તો બહુ ઠંડુ ઠંડુ છે ને બહાર તો બહુ ગરમી છે દીકુ.
બહુ સારું છે બહુ.
હે કાનુ, કાનુ, એસી ક્યાં કરવાની?
ક્યાં ગોઠવા જો?
હા, અહીંયા આવે એટલે કેવું બતામ.
થેલી
જો જો, એસી ક્યાં ચાલુ છે દીકુ?
એસી ક્યાં કરવાનું બેટા?
ક્યાં થનું થનું કરલું છે?
એસી ક્યાં?
એસી ક્યાં બેટા?
ક્યાં એસી કરવાની હોય? હા,
બધા ગોઠવી દીધા.
હે કાનુ, અહીંયા આવે એટલે હું બતાવી મમ્મી કે આ કરો એમ.
થેલી પર જો. હા, એસી. એસી કરો એમ.
એસી ક્યાં બેટા? દાદા, એસી ક્યાં?
એસી કરો બેટા કે.
એસી ક્યાં બેટા?
ચાલો એસી કરો કે તો બાન કે તો એસી કરો. હાલો કે થનું થનું કરી નાખો રૂમ કે.
આમાં આમાં નાખું.
એસી એસી બતાય બેટા.
મેં કીધું આવડા આવડા ઝીણકા ઝીણકા વળી એસી ની કેવી ખબર પડે કા મમ્મી?
બહુ પડે, આને તો બહુ જ પડે છે. આમ જો, આમ જો, જો બધું આમ.
એ
આમાં નાખું થેલીમાં.
કાલે નકરા આમ આખા ઘા કર્યા, હવે થેલીમાં ભરવું. જો જો,
જો જો, ઘા કરશે. ઘડી ભરવાનું, ઘડી ઘા કરવાનું.
એ
હાલો હાલો, એસી કરો કે.
ક્યાં કરવાનું?
દાદાને દે.
લાવ.
દાદાને દો.
ન્યા બંધ કરી દેશે. અરે અરે, ગુસ્સો આવ્યો હોય. એટલે ગુસ્સો આવ્યો, એટલે ગુસ્સો આવ્યો ગાંડા છોકરાને. એસી બંધ કરી દેશે ને એટલે.
ચાલુ ચાલુ થયું બેટા, ચાલુ છે.
દેખો, જય હનુમાન કરો, દેખો.
આમ જો ઉપર, આમ જો ઉપર ચાલુ છે, જો.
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 દેખો, ચાલુ જો.
ગાંડા, ચાલુ જ છે જો. હા, તો બરાબર ઈ કે. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક. <laughs> બા ગાય એટલે તારે હસવાનું તો ખરા જ કા?
માથું વળવું છે.
ઓ દુ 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 દુ, માથું વળ નાખ.
આમથી માથું વળો.
પછી હાલો, ફોન નથી એ ફોન નતો દીકુ.
લો, ફોન કરો.
ફોન કરો. હલો ચંપાબા, તબિયત પાણી સારા છે ને?
બાર ફોન કરી દીકુ.
ચંપાબાને ફોન કરો. તો પપ્પા, પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, કોઈને ડર છે ભગવાન જોઈ રહ્યા છે અને કોઈને વિશ્વાસ છે કે ભગવાન જોઈ રહ્યા છે.
બરાબર છે. કાનું હસવાનું તારે? હા, એને હસવું જ પડે. તમે બોલો, પપ્પા કઈક બોલે ને એટલે. ગલુ ગુલુ ગુજુ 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 ગુજુ.
ગુલો.
પ્રાશિવ કે તો ગુજુ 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 ગુજુ. હવે જો અહીંયા પાછા રૂમ ના આટલા રમકડા. હવે બધા ઘાત કરવા સિવાય કઈ ન આવડે આ જો પ્રાશિવ.
ગાડીનું એન્જિન.
એ તૂટી જાય, પપ્પા નવા નહીં લઈ દે કે આ છોકરો બધા તોડી જ નાખે છે. લે મારો બેટો.
લે. હવે ફીસનું કાઢ નાખ્યું ઉપર.
હા, જો ગલે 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 ગુલુ ગુલુ ગુલુ. હો દાદા, આજે અક્ષય તૃતીયા ને?
હા.
અખાત્રીજ એટલે આજનું કઈ મુહૂર્ત જ ન જોવાનું એવું હોય ને. હા, તારે બોલવું છે ને?
વરસમાં છે ને 4.5 મુહૂર્ત એવા આવે છે કે એને આપણે મુહૂર્ત જ ન જોવું પડે.
આખો દિવસ સારું જ હોય.
હા, 4.5 મુહૂર્ત એવા આવે છે વર્ષના.
4.5 એટલે ચાર ને બીજું અડધું એમ?
હા.
એ અડધું કયું હોય?
એમ કે છે 4.5 મુહૂર્ત હોય ને એ વર્ષમાં એને જોવું જ ન પડે એમ.
બરાબર, હા હા હા.
પછી અડધું એટલે અડધો ટાઈમ સારું હોય.
હા, પણ એ દિવસ કયો હશે એમ?
4.5 મુહૂર્ત છે, મને યાદ હતું પેલા, અત્યારે નથી યાદ. એક અષાઢી બીજ, એક અખાત્રીજ, બીજા બે છે એમાં ક્યારે વસંત પંચમી એક અને ચોથું એક કઈક છે. 4.5 મુહૂર્ત છે ને એ જોવું જ ન પડે આપણે ચોઘડિયાથી.
બરાબર, આખો દિવસ મુહૂર્ત સારા જ હોય.
સારું જોઈએ એમ.
છોકરાઓ નાના હિંચકા
હા હો, પેલા એવું હતું.
હું?
અખાત્રી હોય ને ગામડામાં તો હિંચકા બાંધવાનું ખાવાનું મહત્વ હોય.
હા, હિંચકા ખાવાના.
હા, ના તો ઓલું કઈ ન હોય, રાંડવા હોય ને દોરડા હોય. એના દોરડાથી હિંચકા બાંધી દે બધાય.
હા, હા.
પછી નાના છોકરા ને મોટા ને બધા હિંચકા ખાય.
બરાબર.
એટલે અખાત્રી છે ને એટલે હિંચકા ખાવા પડે એમ કે.
એવું?
શી ખબર એનું મહત્વ શું છે ખબર નથી.
હા, હા.
પણ ગામડામાં પેલા હિંચકા બાંધતા.
એવું એમ?
હોય ને ત્યારે. હા, શું છે એનું ખબર નથી, પણ પેલા એવું કેતા કે અખાત્રીના હિંચકા બાંધો એમ. એટલે રાંડવા હોય ને દોરડા એનાથી બાંધી દે. નાટ હોય ગામડામાં, નળિયાવાળા ઘર હોય ને.
હા, એ ઓલો જાડું લાકડું હોય ને?
નાટ કહેવાય એને.
હા, હા.
એ નાટારે બે દોરડા બાંધી દે.
બરાબર.
કોળ બનાવી દે કપડાની.
હા હા, પણ બધા હિંચકા ખાય.
હા, બહુ હિંચકા ખાય તે દિવસે આખો દિવસ.
હા હા.
એટલે અખાત્રીસ ના દિવસે. પછી બીજે દી ચોથ હોય, ગણે ચોથ.
હા.
લાડવા બનાવવાના હોય કાલે તો ને.
હા.
એ કામ લાડવા ખાવાના ને કાલે લડ્ડુ.
તાર લાડુ ખાવાના?
ખેડૂત હોય ને એ વાડીએ પણ મુહૂર્ત કરે.
હા.
આજે
અખાત્રીજ હોય એટલે સાથીઓ કરે મગનો ને એવું કરે ઈ ને, હળ હાંકવા.
હળ લઈને જાય ખેતર વાડીએ. પછી એક મુહૂર્ત કરવા માટે એક આખી આસેડે સુધી એ હળ હાંકે.
હા.
આ દિવસે.
ખાલી મુહૂર્ત કરવા.
મુહૂર્ત કરે, હા.
હા. હું કલબલિયા વગાડે છો?
ઈ નાવા તૂટલા રમકડા.
કલબલિયા કેમ વગાડે છો?
હે?
ચાલો તો હવે નાસ્તા પાણી કરી લઈએ, પછી મળીએ. તો બધાને અખાત્રીજની, અક્ષય તૃતીયાની હાર્દિક શુભકામનાઓ. હું કરે કલાક કલાક કલાક. અહીંયા જો મમ્મી બનાવે છે મસ્ત મજાની મરચાની ચટણી, સૂકી સૂકી મિર્ચ કી ચટણી બના રહી હે, લહસુન ડાલ કે. શાકમાં નાખવાની. મમ્મી, આમાં અહીંયા કેવી રીતે ઓલી આવી પીન? જો પીન આવી.
ઈ તો મેં મરચાં ઓલું કાઢ્યું હતું ને એમાં.
પેકેટ ખોલ્યું તમે? ઠીક, અંદર વહી ન જાય એમ.
ના, ના, એ તો મેં
અહીંયા જો અમારે ગલ્લો ગલ્લો ગલ્લા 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 બોલતો રાશિવ, રાધે રાધે. ઠેક, ગલ્લા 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 લે. હો હો, કેવો અવાજ આવે?
કેવો અવાજ આવે?
હે?
કેમ બોલે બેટા?
બીવે કા મમ્મી?
બીક લાગે તો હવે નથી પીધો પેલા.
હવે કાનૂન રમાડીએ બાર મસ્ત ટોયસ થી એના. હે ને કાનૂન? હા, ગલ્લા ગલ્લા એમ કે. હવે મૂકે છે ને પપ્પા હમણાં જોજો, આમાંથી કઈ વસ્તુ અત્યારે જો હોલમાં કાંઈ નથી ને, ચોખ્ખો છે હોલ. હમણાં બધી વસ્તુ ફગવવામાં આવશે. ગદ્દા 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 ગદ્દા. લે, શું છે એમાં? ઉ ઉ છે ને? ઉ ઉ.
જો જો, ફેંકવા માંડ્યો ને તો લે કોને ગલ્લા ગલ્લા છે? હે, ગલ્લા ગલ્લા કોનું છે? ચાલો, આ બધા ટોયઝ મૂકી દઉં ને. હાલો, બંધ કરી દેવી. હાલો હાલો. તો જો અહીંયા વાગી ગયા છે એ 8 વાગવા આવ્યા છે ને મમ્મીની લોકો છે ને કાનૂન લઈને ગયા હતા કોઝવે ને ત્યાં બધે આટો મરાવવા માટે, તો ઈ આવી ગયા છે. જો કાનૂનને દેવી મજા આવી ગઈ ને પાણી ને બગલા ને બધું હોય, બતક ને એવું, એટલે જોવાની. કા મમ્મી?
બહુ મજા આવી તો જો ને.
બહુ મજા આવી?
આમ, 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 આમ નાચે.
હે કાનો, આમ જો, આમ જો, ફોનમાં જો કરે. એ કદક કદક કદક.
ચોલું પોપટ લઈ જતા.
હું કાનો કદક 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 શું બોલવાનું એમાં?
કલક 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 ઉયો. મને
જો હાથે કરીને નાખી દીધું હેઠે. કેમ?
લઈ લે.
જો ગોતેસ.
લઈ લે, લીધું. લઈ લે.
કાઢ કાઢ.
કાઢ.
ક્યાં ગયો? હા, ગદો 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 કાઢો. આવ્યું? બસ, લાવો હવે અહીંયા.
કલો કલો.
કદક કદક કેમ જો બહુ નાખી દેવાનું આમ ઉછાળી. હાથે નહીં દુખતો હોય એને એમ થાય ઠેઠ વાહે લઈ જાય.
હલો.
જો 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 જો. એ હું કાનું?
મોઢા નાખી લેવું. પોકેટમાં ફૂલેલું હોય ને.
જો આમ જો આમ જો.
એવું નહીં ન હોય, ફંદ આવડે છે.
હા.
કલોક કલોક નહીં.
કદક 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 કરતું હાલું જ જાય. નકરું જ રખડવું ગમે લે.
નકરું જ તે જો ને. ના, એક બેઠો ને કાને સોફા પર ચડી જવું ને.
કેમ? ચડી જાય.
મેં કીધું કે ન ચડવા દેવો, બીજ ઘડીમાં કરી જાય છે, નવા સોફા બનાવે છે.
હા, સાચી વાત છે.
મેં કીધું કીધું આને ઉતાર ચડવા દેવો કીધું.
પછી ત્યાંથી તમારા ફ્રેન્ડ ના ઘરે ગયા?
પછી ત્યાંથી કોચેથી પછી ફ્રેન્ડના ઘરે ગયા.
જો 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 આવ્યો. જો બા માર ખોવડા પર કરે, જોજે હો. એ
મારા ખોડા પર કોણ છે? બોલો રાણો.
શું એ દાંત કાઢે છે?
શું ખાશે કાનો? શું ખાશે? મગની દાળ કે તો કાનો?
હા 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 હા.
મારા ખોડા પર કોણ છે? બોલો રાણો.
જો આ હાર્દિક આવી ગયા છે, તો કેમ છો?
હું એકદમ મજામાં.
મજામાં છો?
બહુ.
તો શું લાગે છે, ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થશે કે નહીં થાય?
એ તો હવે સેનાને ખબર હોય, સેના નક્કી કરે એમ થશે.
જો. આ જો બા બા કરતો ઉપડો તને ઉભો ઈ. ઉતારી દો એમ હો હાર્દિક.
હા, એ તો
એટલે એવું લાગે છે કદાચ થાય.
સેના નક્કી કરવાનું કીધું છે. સેના જે નક્કી કરશે, તારીખ, વાર, સમય, એ સેના નક્કી કરશે એમ કાલના.
એટલે મતલબ થાશે ખરા યુદ્ધ?
થશે તો ખરું જ ને.
સેના કહેશે જ થાશે મતલબ.
સેના કહેશે નહીં, સેના નક્કી કરશે સમય અને વાર, મતલબમાં તારીખ.
એ લોકોને મતલબ જ્યારે ક્યારે કરવું છે એ સેના નક્કી કરે, એના જે મેઇન વડા હોય ઈ કે એમ.
થશે તો પાકું, પણ સેના નક્કી કરશે.
બરાબર છે.
સેના ઉપર વિશ્વાસ છે.
Okay, good. ચાલો તો હવે જમવામાં બનાવ્યું છે તુરિયાનું શાક, રોટલી, ખીચડી. કાનુભાઈ તો ખીચડી ખાઈને ગયા હતા જ્યારે ગયા ને ત્યારે. તો ચાલો બધા જમવા માટે. આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જેમ બને એમ વિડીયોને વધારે શેર કરો, જેથી આપણા વિડીયો વધારે લોકો સુધી પહોંચે. તો આવજો, bye bye, see you, Tata.